નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા શહેર પોલીસ પીસીબી સ્ક્વોડે મકરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા દંતેશ્વર સરકારી સ્કૂલ પાછળ કૃષ્ણનગર ઘાઘટિયા ખાતે વિપુલ માત્ર વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. આશરે કુલ સાત લાખ ચાર હજાર રૂપિયાનો મુદ્દામાલ ફરિયાદીએ પીસીબી કર્મચારીએ મકરપુરા પોલીસ મથકના ચોપડે નોંધાઈ છે, જેમાં બે આરોપી ઝડપી પાડ્યા છે. એક નરેશભાઈ રાવજીભાઈ પરમાર, રહે સોસાયટી ટીવી ગામ પાસે, વાઘોડિયા રોડ, તથા બીજો આરોપી રાજુભાઈ ભૈલાલભાઈ બારિયા, રહે કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે, ઘાઘટિયા, દંતેશ્વર, વડોદરા. અને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે, જેનું નામ વિપુલ રમેશભાઈ પંચાલ, રહે કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે, ઘાઘટિયા, દંતેશ્વર, વડોદરા.